આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા, પૂર્વ સાંસદ રમેશ ધડુક આપણી સાથે જોડાયા છે. રમેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
Thank you, thank you.
તમારી જે મુસ્કાન છે કહી રહી છે કે ખૂબ મોટા મતથી તમારી પેનલ જીતવાની છે ભારતીય જનતા પાર્ટીની.
સવાલ જ નથી ને. હમ. અને સારી રીતે જીતશે, મતદાન પણ ખૂબ સારું થાય છે અને લોકોમાં ઉત્સાહ પણ છે. એટલે આમ
રમેશભાઈ, જે વિપક્ષે જે મુદ્દાઓને લઈ અને પ્રચાર કર્યો, ગણેશ ગોંડલનો મુદ્દો હોય, જયરાજસિંહનો મુદ્દો હોય, કાયદો અને વ્યવસ્થાનો મુદ્દો, આવા બધા મુદ્દાઓને લઈને પ્રચાર કર્યો, તમને શું લાગે છે આ મુદ્દાઓને કેવી રીતે સભાસદો જવાબ આપશે?
એમાં હું છે, સમાજ એક અરીસો છે અને વિરોધ પક્ષ છે એ પોતપોતાની રીતે પ્રચાર કરતો જ હોય, પણ મતદારોએ નિર્ણય કરવાનો હોય.
હમ હમ
અને સો ટકા મને વિશ્વાસ છે કે ભાજપનો વિજય થશે.
રમેશભાઈ, અગિયારમાંથી કેટલા ડિરેક્ટરો તમારા ચૂંટાઈને આવે એવું તમને લાગે છે?
હવે તો પેનલે પેનલ જ આવે ને આખી.
જી
હમ અમારે પેનલ ટુ પેનલ જ મતદાન થાય અને આખી પેનલ જ ચૂંટાશે.
જી. પણ લાસ્ટ ટાઈમ યતીશભાઈ એ ચૂંટાઈ ગયા હતા એટલે હું તમને પૂછું છું.
હા, લાસ્ટ ટાઈમ ચૂંટાઈ ગયા હતા, આ વખતે આખી પેનલ ચૂંટાય એવું લાગે છે.
હમ હા, જય જ્યોતિરાદિત્યસિંહ જાડેજા પણ આ વખતે ચૂંટણીના મેદાને છે
હા
અને જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે.
હા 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 જેલમાંથી ચૂંટણી લડી રહ્યા છે તો એ પણ ચૂંટાઈ જાય.
હમ રમેશભાઈ, જે સભાસદો છે, જે ખેડૂતો છે, જે મતદારો છે તમારા, એમને શું વિશ્વાસ આપો છો તમે?
હમ
આવનારા સમયમાં એમને શું ફાયદો થશે જો તમારી પેનલનો વિજય થાય છે તો?
એમાં ભાઈ જો હવે તમને કહું, મેં તો આ વખતે કાંઈ ચૂંટણી લડતો નથી અને હું સંસદ પૂરું થયા પછી મંદિરને ઘર સિવાય બીજું કાંઈ કરતો નથી, સાચું કહું ને.
જી
એટલે હું ક્યાંય હે ને કોઈ જાણકારીમાં છું નહીં અને મંદિર, ધાર્મિક કામ અને સેવાના કામ જ કરું છું.
જી
એટલે બીજી કોઈ બાબતમાં હું કાંઈ કરતો નથી અને ક્યાંય જાતો નથી.
જી રમેશભાઈ, અમારી અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ જી.
એટલે મારી
આપ કંઈ કહેવા માંગતા હો તો કહો.
હે
તમે કંઈ કહેવા માંગતા હોય તો કહો બીજું.
ના ના ના, કાંઈ કાંઈ નહીં. જય દ્વારકાધીશ, જય જય માં, જય માં ને જય રમાનાથ.
ચલો, જય દ્વારકાધીશ. ધડુક સાહેબ અમારી સાથે જોડાવા બદલ. જય રમાનાથ, જય મા.